આ છે હાસી ઉત્તરાયણની મોજ.
માસીના છોકરી મતલબ મારા બેનને પતંગ સગાવા આપી દીધી છે. Happy Makarsankranti.
Happy Makarsankranti.
તો અત્યારે અમે જઈશું શું કહેવાય મારા મામાના ગામમાં Makarsankranti કરવા.
એકલી આખડી એને પપ્પા દાડી આવી લેવા વયા જાય, પછી હું બે ભાઈ વયા જાય કડિયાળી, હું એકલી બેઠી છું.
તો અમે જઈએ છે મવા, નાથી પતંગો લેવાની છે. હાલો મમ્મી, જય માતાજી હવે.
જય માતાજી.
હાલો.
ચાલ ભાઈ બેન,
આપણે શું કહેવાય, આ છે ઋતિકનો દોસ્તાર. હું ગાડીમાં હું છું તું સેન તૂટી ગઈ હતી.
ચેન તૂટી ગઈ છે.
નાની પ્રોબ્લેમ થઈ ગઈ છે, કારણ કે મારા આઈફોનનું છે ને ચાર્જિંગ ભૂલાઈ ગયું છે ઘરે. તો હવે આગળ ગાડીમાં પેટ્રોલ નાખીને હવે ઋતિક ચાર્જિંગ લેવા જાય. મારું મોબાઈલનું ચાર્જિંગ ભૂલાઈ ગયું, તો હવે શું કહેવાય ઋતિકને લેવા મોકલો છે ઘરે, તો આગળ લઈને આવશે. ઘણું મોડું થઈ ગયું છે પાછું. લોકો શું કહેવાય બે ભાઈ મવા પગી ગયા છે. હવે શું કહેવાય પતંગો લેવા માટે આટા મારશું, ક્યાં ક્યાં હારી છે અને કેટલો ભાવ છે પૂછ્યું, તો વીડિયો બનાવી લેજો. હા, ચાલીનો પંજો.
To hit. I whispered questions to
મિત્રો, મવાથી પતંગો લઈને હું આવ્યા છીએ ને શું કહેવાય અત્યારે પેટ્રોલ પણ પૂરા લીધું છે. આ છે પતંગો ભાવ પણ બહુ પતંગના. તો અત્યારે મોડું પણ ઘણું થઈ ગયું છે, તો હવે જાય છે અમે કડિયાળ.
midnight when.
તો મિત્રો અત્યારે વાગવા આવી ગયા છે 11 અને અમે લોકો અત્યારે બાંધી છીએ પતંગના કાંગીશા, કારણ કે કાલે છે ને Makarsankranti છે એટલે. તો શું કહેવાય હું તો થોડોક મોડો આવ્યો હતો અને એની પહેલાં તો આ લોકોએ મારા ભાઈએ અને મારા હાળાએ કાંગીશા બાંધવાનું કામ ચાલુ કરી નાખ્યું હતું. તો ઘણી પતંગોના કાંગીશા બંધાઈ ગયા છે ને અડધી પતંગો બાકી છે, એ હવે કાલ નિરાંતે. કાલ ઋતિક? કાલે <laughs> કાશીસ કાલે ના છે ભગવતી મારા માસીની છોકરી, એ પણ શું કાંગીશા બાંધે છે, મતલબમાં કાંગીશા બાંધતા શીખે છે.
અત્યારે તો બાંધી છે પરાણે. કાલે વાત કરીએ.
આ દીપાલી બેહી ગઈ. એ તારે શીખવા છે? તારે શીખવા કાંગીશા?
મારે નથી શીખવા, હું જો ફોન જોઉં છું.
હે ગાઈસ, નમસ્કાર, સ્વાગત છે કે આપણા ફરીથી નવા વિડીયોને. તો બધાને હેપી Makarsankranti. તો અત્યારે હું આવી ગયો છું ધાબુ પર આવું બે પતંગ લઈને, અને હું કહેવાય હજી હું જાગ્યો છું, મોઢું બધું ધોવાનું બાકી છે, તો આ પતંગો લઈને હું આવ્યો છું સખાવા માટે. ઋતિક તો કઈ નો સખાવે છે પતંગ,
એલા પાંચ પતંગ લાવો, ત્રણ ફાટી ગઈ, એક ઠલવાઈ ગઈ ને એક કપાઈ ગઈ.
<laughs> તો પતંગો થોડીક જ સખે છે, હજી વાર છે, કારણ કે હજી શું કહેવાય સવારના 7 જ વાગ્યા છે.
જા લેતો જા ભાઈ. ઢીલ દે ઢીલ.
તો મિત્રો શું કહેવાય એક પતંગ મેં સગાવી છે ને, એ એક પતંગથી મેં બે પતંગ કાપ્યા, મજા આવી ગઈ. આપણે શું કે દોરો વસૂલ થઈ ગયો છે. હવે ઋતિક પાસે ચડાવે છે પતંગ.
હું કામ નહીં.
હે તો આવી ગયો હવે મારો હાળો પતંગ સગાવવા. મને આપી દીધી ફિરકી પકડવા માટે. પતંગ સગાવીને ત્યારબાદ થઈને હું આવી ગયો છું નીચે નાસ્તો કરવા. મારા ભાઈ મસ્ત મજાનો સા અને રોટલી ભગવતીએ બનાવી છે. કા ભગવતી રોટલી બનાવી ને તે? હા હા, રોટલી ભગવતી બનાવે. છા આગળ મારા શું કહેવાય ભાઈ બનાવ્યો છે. તો હાલો નીરે તો નાસ્તો કરીને પછી આપણે પાછા પતંગ સગાવવા ભાગી. કા Bhagwati?
Yes.
Yes yes. Happy Makarsankranti, happy Makarsankranti,
Happy Makarsankranti,
happy Makarsankranti.
Happy Makarsankranti.
મિત્રો, નાઈ ધોઈને પાછો હું ધાબા પર વહી આવ્યો છું અને અત્યારે પાછું હું કે પતંગ સગાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને સગાવે છે મારા મામા પતંગ. હે મામા, હેપી ઉત્તરાયણ.
ઓ હેપી ઉત્તરાયણ. આજ ઉત્તરાયણ એવી છે કે મજા આવી ગઈ, પવન બહુ છે.
હાય તારી ના
લપેટ.
લપે. આ ઋષિકભાઈ આપણે ફિરકી પકડે. હે ઋષિકભાઈ,
અરે પણ કાંઈ ઘટે નહીં, બહુ મજા, બહુ મજા આવે.
હે બહુ મજા આવી.
ગયો, ગયો.
જો ગાઝા
ખબર જ ન પડી, મારી પતંગ પવનમાં સડી હરખી નહીં તો કોક ઉપર ગઈ.
બહુ કરી.
આ છે હાસી ઉત્તરાયણની મોજ. હેપી ઉત્તરાયણ.
હેપી.
આજ હું સંદેશો આપું છું દિયાતમાં, એટલે બધા પતંગ ચગાવવાનું બંધ કરી દેજો, એન્જોય કરજો અને ખાવાનું માથે લઈ આવજો. આખો દી હેઠે નહીં ઉતરતા. 5 વાગે એટલે બધા હેઠા ઉતરી જાજો. પક્ષી ઉડવાનો સમય હોય એટલે.
હા, જેમ કે મામાએ કીધું બધા ધ્યાન રાખજો અને પતંગ નિરાતે સગાવજો. કાપ હાલ હાલ હાલ. તો ગાઈસ, ભાવિન બામણીયા પણ આવી ગયો છે.
New look, look changes guys.
હા, તો અત્યારે શું કહેવાય કઈ દોરી બોરી કઈ પાઈ નથી.
દોરી બોરી કઈ પાય નથી આપણે.
કોને ખબર આજકાલ કઈ મૂડ હે નહીં કેમ
મૂડ છે નહીં, હવે બધા મોં ઉડી જશે, મજા આમ થાય છે.
પતંગ સગાવવાનો. હવે નિરાતે કઈ કામ પૈસો પૈસો કમાય પછી
પૈસા જવા, આ જવાની વસ્તુ એવી છે, જેના મોં હોય એ મોં ઉડી જાય.
અત્યારે. હા, પણ હાલો તો હવે અત્યારે તો ઓલા ધાબા પર જાય છે ને હું આ ધાબા પર છીએ, એન્જોય કરીએ હવે.
જાય છે, એન્જોય એમ તમને એન્જોય કરીએ. ચલો.
ને પતંગ છે જો, અડધાના કાંગીશા બાંધેલા છે ને અડધાના કાંગીશા બાંધેલા નથી. તો હવે હું પાછો ધાબા પર જાઉં છું પતંગ સગાવવા, એક બે પતંગ લઈને.
Got a knock on my hip when I head out. You can't bleed on this block if you bail out. Out of state, I might ride on.
Finally મિત્રો, આપણે શું કે મારા માસીના છોકરી મતલબ મારા બેનને પતંગ સગાવવા આપી દીધી છે અને મેં ફિરકી પકડેલી છે. જુઓ ખાલી સગાવે છે બેન મારા.
એ મોટો ડબલ પતંગ આવ્યો.
પતંગ એક નંબર છે. આ ને ભગવતી કાપી નાખ્યો એક પતંગ, બે પતંગ કાપી નાખો ભગવતી બેન. હે ભગવતી બેન, બે પતંગ કાપી નાખ્યા. તો અત્યારે હું જાઉં છું નિર્ણય લઈને મારા હાહુના ઘરે. ના પણ ધાબો છે ને, કારણ કે હજી એના દાદરા શા નથી, એટલે નિહાળી મૂકીને ધાબા પર ચડવાનું છે.
પતંગથી એક પતંગથી ચાર પતંગ કાપી ને અત્યારે પછી અમારી એક પતંગ વહી ગઈ છે. તો ફાઇનલી મિત્રો અહીંયા પણ હું કે પતંગો સખાઈ છે. હા ભાઈબંધ, હેપી Makarsankranti. હા, હેપી Makarsankranti.
Makarsankranti, જય ભારત.
Happy Makarsankranti. Happy Makarsankranti Umeshbhai. હું કે પતંગ શું કહેવાય સકાવાનું કામ ચાલુ છે. જો જાય, જો જાય. હા ભાઈ, રોહિતભાઈ છે ને કાંગીશા બાંધે છે.
પણ મેળ આવતો છે નહીં આમાં.
હાંજે નો બંધાય?
હાંજે નહીં ભાઈ, હાંજે ઈ મજા નો આવે, હાંજે હુવાનું હોય. કપાતી જ નથી કે એકલી જાય.
એ જો જાય, જો જાય. આપણું જાય, આપણું. ધાબા પરથી પતંગ સખાવીને વહી આવે છે, પાછા બપોર થઈ ગયા છે એટલે ખાવા વહી આવે છે. ખાવામાં જો મસ્ત મજાના કઈ પાક છે બા? હા, માંડવી પાક બનાવેલો છે મારા બાએ. અત્યારે શાક બને છે એનું બટેટાનું શાક. અહીંયા છે શું કહેવાય મમરાના લાડવા. હા હા, મોટો જબરો ગાંઠિયાનું શાક ને સાસ નાખીને. કા ભગવતી ખાઈ લીધું ને થાકી ગયા કા? હા તો તમે ખાઈ લીધું? હાલો તો હવે અમે નિરાતે ખાઈ લઈ. હા હજી તો હા સુધી ખાઈ પીને પાછા અમે શું કે ધાબા પર વયા છે પતંગ સગાવા. તો અત્યારે પણ શું કે થોડી ઘણી વધારે શકે છે પતંગ. જો બધા વયા છે ધાબા પર. પતિ બેન શું કહેવાય ઋતિકની ફિરકી પકડેલી છે ને આ એકલો એકલો પતંગ સગાવે છે અને મારી હાલે અહીંયા શું કહેવાય ટેપટી લગાડે છે આ પતંગમાં. હા બસ અમારું. તો મિત્રો હવારના અમે પતંગ સગાવતા હતા ધાબા ઉપર ને અત્યારના ઠેઠ કેટલા 4 વાગવા આવી ગયા છે. અને અમે તો પતંગ સખાવી ઘણી પણ લીધી અને અમારી કપાઈ ઘણી બધી ગઈ ને ઘણાની કાપી પણ નાખી. પણ છે ને મોડી આવી છે આ સેજલ, બહુ મોડી આવી.
હેલો ગાઈસ, હું પતંગ સખાવા આવી છું. અત્યારે મસ્ત પવન આવે છે એટલે હું અત્યારે પતંગ સખાવા ચડી છું. તો હવે આપણે હવે પતંગ સખાવીને બે ત્રણ પેસ કાપી હવે.
હા બોલો ઠેઠ શું કહેવાય અત્યારે ઠેઠ Makarsankranti ખીર પૂરી થવા આવી ને ઠેઠ અત્યારે ઠેઠ આવી છે, બહુ વાર લગાડી. કા હવે પતંગ સખાવી ને કેમ લાગે?
હા, હવે પતંગ સખાવી.
હા હવે સખાવી. અહીં જરી પતંગ, આના હાથમાં છે ફિરકી, ફિરકી પકડશે સેજલ.
હું ફિરકી પકડવા વાળી.
હા
I'm a believer if believing means you
જો જો ભાઈ, તારું ગયું, તારું નહીં હાલે.
એટલે જો અહીંથી કપાઈ ગયું.
હાલ, કોનું ગયું? મેં કઈ ગયું?
હા, કપાઈ ગયો અહીંયા. આ પકડાય થોડું.
કાપી ગયું.
એવું નથી, હાથમાંથી મારી દોરી કપાઈ ગઈ હો.
તો મિત્રો, થોડાક દુઃખદ સમાચાર છે, અમારી પતંગ કપાઈ ગઈ છે.
હવાની હાસી છે ને અત્યારે વહી ગઈ.
ઓકે,
પતંગ કપાઈ ગઈ છે તો હવે દોરાને હવે આપણે વીંટવી છે. બહુ દુઃખની વાત છે.
બહુ દુઃખની વાત છે.
Lying here silent, your hand on my skin feels like a holy fire. We're close enough to it. 'Cause I don't know
હાલો ભાઈ, ચા આવી ગઈ, ચા પી લઈએ.
કમલ
હાલો તો ચા પી લઈએ.
યાર,
તો મિત્રો, એક કપાઈને પતંગ આમાં આંબામાં હલવાઈ ગઈ છે. તો હવે આનથી હું કહેવાય, હું આંબુ છું જો.
આ ગોસડું છે ને એમાં હાથમાંથી ગઈ.
આ લાઈમ એમ, હા આવી પતંગ. હા
in your eyes I might find heaven.
એ પતંગ લઈ લે, પતંગ લઈ લે, પતંગ લઈ લે. આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
હાથ પસંદ છે તો મને વગાડ.
લાગી ગઈ, લાગી ગઈ. આ કોની આવી? અલા એ કોમલ, આજા કોમલ.
પકડીને લાની લગાડતી.
પતંગો આવી ગઈ કેટલી ગઈ યો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 6 અને અહીંથી નજારો કડિયાળીનો, ઓહો. અને પતંગો ભાઈ સખે છે, જો ખાલી સનસેટ થાય છે ને પતંગો બધી સખે છે થોડી થોડી આમ. તો અત્યારે 6 ની માથે થઈ ગયું છે. તો શું કહેવાય, ઘણી પતંગો સખાવી લીધી છે, ઘણાની પતંગો કાપી છે અને અમારી ઘણી પતંગો ગઈ પણ છે. તો I hope કે તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો આપણે મળી નવા વિડીયોની અંદર.